તો હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી. સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. તો તમને મારા નવા વ્લોગ આવા ગમતા હોય મસ્ત ખેતરના અને ફેમિલી વ્લોગ, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરતા રહેજો સારી સારી. અને આપણી ઇન્સ્ટા આઈડી પણ ફોલો કરી દેજો, ફેસબુક આઈડી પણ ફોલો કરી દેજો. અને ચલો પછી આપણે મળીએ આજે આપણા વર્કિંગમાં, ખેતરમાં શું શું કરીએ અમે બતાવીશું તમને, બરોબર? તો ચલો મળીએ આપણે આગળ. શું કરો?
કપડા દે એવું કરે, કપડા દે.
હા, એવું લુકરો બહુ ભેગો કરે લાગે તો.
આ તો ઢગલો લુગડો છે, ઢગલો લુગડો
હા, આવતો તો લે.
શેતો લીધું છે.
ઓય બંદર હો ગયા.
તમે શું કરો? તમે શું કરો?
કોઈ નહીં, હું કોબીન ધરું નાખું.
તમે નાખો ફરી.
ઓહો, ફરી કાલ પાછું લગનમાં જાણ એટલે આજ કોમ કરી લેવું પડે ને.
હા, સાચી વાત.
એટલે તો ચાલ આવ બંદર. પછી આ તો ચો જાણ નહીં દે બે કોઈ કોમ નહીં.
ના તો કશું કરો, આ તો ઘેર
હા, તો પેલા ડૉક્ટરને ફોન કરી દીધો તો આવું ને કરી દઉં હમણાં.
કરે કરજો.
થોડે રહીને કરું, અત્યારે હાલ સવારમાં ના કરાય.
હવે કરો કે મોડા આવો.
હા, એ થોડે રહીને કરી ને.
હમ નવ તો વાગે આમ ચાલ પણ.
હા, હાલે હું એ જાઉં ખેતરમાં. તો ભાઈ જો આપણે ઘેર તારું નાખીએ કોબીનું. જો તો ગાઈ જો આપણે કોબી વાઈ વાઈ છે ને ઉપર બાદ તો ફરી પછી ને આપણે ધરું નાખવા બેસી જઈએ ગયા. કાકા આપણે ફરી ધરું નાખીએ. એ જો ચાલુ જ છે ધરું નાખવાનું. હવે પહેલી વખત તો નાખ્યો તો અને આ બીજી વખત પાછું ફરી આપણે નાખ્યો. બહુ અનુભવ નહોતો પણ આ ફરી વખત નાખ્યો એટલે વળી અનુભવ થઈ ગયો આપણો. કાકા આપણે હમણાં ચાલુ કર્યો નાખવાનો. આપણે કમેન્ટ કરજો ગાઈઝ, ધરું આપણે નાખીએ પહેલી વખત, આ બીજી વખત, પહેલી વખત નહીં બીજી વખત. તમે અનુભવ તમે કોઈને નાખ્યો હોય આ જુદી ચોય હોય અમારા જેવા ખેડૂત જોતા હોય આપણો વિડીયો, એઓને નાખ્યો હોય ધરું અને મેં ખબર હોય તો કરજો કમેન્ટ. અમે આ નાખીએ જો આ રીતના. પછી આ રીતના માટી પૂરી દેવાની, પૂરી દઈએ. આ રીતનો ધરું આવે એમાં, પછી એમાં આમ લીટી કરી દઈએ, સીધો આવે માટે મેં આ રીતના પૂરી દેવાનો.
તો પછી ચલો મળીએ આપણે આગળ. તો ગાઈસ, જો અમારા નિત્યને તાવ આવ્યો. શું થી બધી તાવ આવ્યો? માથા બંધી મૂક્યો પોતું. હા, હજુ કે આલ્યા તે ચા મૂકી છે તું? ઠંડી લાગે? હા, ઓટી દેતા નો. ગાઈ મને નિત્યરાજને તાવ આવી ગયો હાથ તો નહીં તાવ આવી ગયો કઈ દે મને તાવ આવ્યો કે.
મને તાવ આવ્યો.
હા હા, હોઈ જતા નો. ચકુ રોટલી બનાવે, હું લાવવાનું
રોટલી બનાવ, કર્લ્સ મશીન લાવવાનું, બ્યુટી બ્લેન્ડર લાવવાનું, એક્સપાયર જે વસ્તુ થઈ ગઈ હોય ને એ બધી વસ્તુ લાવવાની.
અને બીજું ના આવે. ઓહો, આ તું વાળું શું કર્યું આટલું બધું? શું બનાવ્યું?
દાળ મૂકી હ, આમાં ભાત મૂકી.
આ દાળ ભાત બનાવ્યા?
ઓહો,
હમ હમ
રોજ હું શાક બનાવું, શાકના કંટાળા હોય.
તો તો દસ હજારનું વસ્તુ લાવવાનું છે એમ?
સો સાત હજારમાં તો ને બધું સામાન નહીં.
પેલું મશીન જ મેં પૂછાયું તે દિન તે પાંચ હજારનું હતું.
હમ જે સામાન એ બધું લાવવું પડશે.
એવું લેતા આવીએ અમે બપોરે જઈએ.
હમ બપોરે જઈએ તો લઈને આવીએ.
મારે આમ થોડું અડધું પાડી બાકી, અડધું નખાઈ છે. બે પાડી નાખવા નાખવા એમાં અડધું બાકી છે.
ચલો પાડી નાખ્યો.
બે
પપ્પા ના ખાવા આવું.
આવું પપ્પા. અમારે છે હું નાખવાના છે
અમારે ગાઈસ ગાજર,
જો ગાજર, મૂરા, આ ગાજર, પછી આ બીટ,
ગાજર, મૂળા, બીટ અને આ પ્યાજ,
આ ડુંગળી અને આ મૂરા ને નિત્યરાજ બધું નાખવાનું આપણે.
મૂલી મૂલી આ પીઠ બે બે પીઠી.
હુવા બીટ અને આવું આવું આ આ આ
આ હું કહું પ્યાજ,
હા ડુંગી શું કહેવાય
પણ ઇંગ્લિશમાં તો પ્યાજ કહેવાય.
ઇંગ્લિશમાં ને હિન્દીમાં પ્યાજ કહેવાય. આ ગોડું છે અમારા.
મેરા મગજ ભૂલ ગયો.
તો કઈ જો અમે રોપવા મંડ્યા છીએ ને
ગાઈસ, આજ તો મમ્મી ઘરે નથી, તો મમ્મી ઘરે નથી, ગામમાં ગઈ છે.
હું નહીં ઘેર તો એટલે મારું માથું પકવું.
<laughs>
પેલો નેન્સી, પેલો માસી કહેતો હતો ખબર આપણો પેલો પરબતપુરા વાળા માસી કી નેન્સી તો હિન્દીમાં બધું વાતો કરે.
હા, ચિયા માસી? હા,
ઓહો, હિન્દી હિન્દીમાં જબરું બોલે. અમુક હિન્દીમાં જ બોલે છે તો.
મારો ફેવરેટ
હા, તને હિન્દી આવડે ભાઈ બોલતો? નહીં આવડતું? આવડત છે ને
नहीं यार, तू मुझे तो
એ નહીં. જો તુજે હિન્દી આતા હે બોલ તું.
नहीं मुझे तो नहीं आता, मुझे नहीं आता, आता है पर मैं तो बोलती वैसा ही।
હા, આવડત છે ને તને. જો ડુંગળી આવી, લહણ આવી અને આમાં બધું મિક્સ આઈટમ.
એક
પેલી બાજુ મેથી, ધોણા, કોબી ને.
નવ.
તો ગાઈઝ, આપણે ફાઇનલી ચકુ લેવા જઈએ. ચકુ ઓર્ડરમાં જઈ હતી ગોમમાં, તે આપણે લેવા જઈએ ને. નિત્યરાજ લે લે નિત્યરાજ, મમ્મી લેવા જઈએ ને આપણે. તો ગાઈઝ, જો અમારે મંદિર બના નવું શેવારી માતાનું. જો નહીં નહીં ત્યારે તો ગાઈસ જો અમે લેવા જઈએ, એનો ફોન આવ્યો એટલે આપણે લેવા નીકળીએ. હવે અમે કેટલા આવે એવું ખબર. હા, અમે તો નહીં હેડીને આવે એમ તો હેડ તો થોડું હેડ ઉપર એટલે જોર આવે નહીં નીચે હેડવાનું તો થોડું એ નહીં, એક પોઈન્ટ ઉપર લેવા જવું પડે અમારે. નહીં નીચે નકર પગ દુખું પા. ભાઈ જો આપડે ચકુન લઈને આવી જઈએ. જો શેક પોઈન્ટ ઉપરથી લેવા જતા પાવ હેડ તો જોર આવે ને ચકુ.
લેવા આવું જ પડે ને, લેવાના
હા જોર આવે હેડ તો પાવું આવવાનું
તો
નહીં. નહીં ત્યાં ભોણાની ગાયો ચેટલી બધી અમારે હર્ષિલ ભોણાની ચરણની બધાની ને બધાની ભેગી ને. હા રાઘાભાઈ રિક્ષા જાય બહાર બહાર.
તાથી ટટકાયો.
દસ દસ ગાયો.
તો ગાય માતા દર્શન થઈ ગયો ગાય સબ
હા ગાય માતા દર્શન થઈ ગયો. ગાય ચલો આપડે ઘેર આવી જઈએ ને. ચલો તો ગાય જો ચકુ ઘેર આવી અને યુવાનો ધંધો શું કરે?
બહુ કોમન છે. બરાબર માથું ચડ્યું, માથું ચડ્યું બરાબર.
હા એ માથું ચડી શું કરો? ચા મૂકું?
ચા પીવાની છે તમે પી
ચા તો મેં પીધી નહીં આ તો. હમ
તો પીના લેવાય આવે ને તો ગેસ ને બધું બનાવી નાખવાનું એવું.
મને ચા આવડતી જ નહીં પણ. હા
મને માથું ચડ્યું હતું કે નહીં જીતું મેં બે વાગે નહીં જીતું તો કેટલા વાગે?
એવું. હા હમ એટલે શી કેટલા વાગે?
સાડા ચાર, સાડા ચાર આવી ગયો. સાડા ચાર સાડા ચાર નહીં, પોણા ચાર ના પાંચ ના થયા તાણા આવી ગયા છે.
પાંચ વાગ્યા, પાંચ વાગે. અને હજી તો પાછું ઘેર આવે
હજુ તો ઘેર કસ્ટમર બ્લાઉઝ સીવડાવવા આવું છું ગાઈસ અને હાઈબ્રો કરાવવા
એવું. ચાન ચાન લાગી છે તમારે તો.
અને બધું સામાન લાયા હમણાં મેકઅપનો એ બધું બતાવીએ અમને.
હમ હા તમે મેકઅપ કોના પર કરવાનો?
આજ બેસી
मेरे मैं तो बहुत खुश हूँ।
હા
दिक्कत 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 दिक्कत।
ચા પીન ચા પીન શેરવા જાઉં હું. નેન્સી ઉપર તો મેકઅપ થશે.
ચાલો મેકઅપ કરી તો કેટલું કોમ કેટલું હતું, મારે બહુ કોમ છે.
હમ કોમ તો હોય જ ને ત્યાં કોમ વગર.
તું જાને આ ભાઈ અધલે બોલને બેજો
એ માતાજી મિત્રો, તો કેમ છો? મજામાં ને? તો ફાઇનલી જો આ ચકુ હે ને જઈતી ને તે તાર આવી જઈએ ને આપણે લઈ આવ્યા છીએ. હું કરે એ હું તમને બતાવું, તમે જોઈ લેજો. જો એ માથું ચડી ગયું પેલા ચકુન માથું ચડી ગયું બરોબર.
તો માથું ચડે તો ના
આજ તો તો ચકુ ચા મૂકે જો.
ચા પીવાનો ટાઈમ થઈ ગયો એટલે ભાઈ તારો ટાઈમ ના થઈ ગયો.
હા હા
કેટલા વાગે? પાંચ વાગે. રોજ ત્રણ વાગે ચા પીવે, પાંચ વાગે ચા પીવો.
અરે પણ આજ પૈસા કમાઈને બહુ હોય ને કેટલા કમાય સાચું બોલજો.
પૈસા તો કમાવા જ પડે, ના કમાવા પડે. તમને થોડું કહું ભાઈ,
ચમ એટલે મારા અડધો ભાગ ના હોય એમાં? ચમ
હું કામ કરી જતો તમે કે ભાગાલું
હા પાટા હું એના માટે મહેનત નહીં કરતો.
તમે લેવા મૂકવા આવો તો ભાડું હાલો, તો વીસ રૂપિયા ભાડું હાલો એમાં લેવા મૂકવા આવો એમાં અડધો ભાગ થોડું
હા તે લેવા મૂકવા તો ખરું ને પણ. હા
ओ पापा का
ભાઈ.
હા, હું
ઉઠો. ના તો ત્યાં હતી.
સો રૂપિયા? હા, કે સો રૂપિયા જાય.
હા હા બોલો.
હું કહું તને, થોડા તો હાલજી, દસ પર્સન્ટ.
હા, હવે ચા પી લો. હજુ કસ્ટમર હાઈબ્રો કરાવવા આવો ઘેર, હાઈબ્રો વેક્સ કરાવવા, બ્લાઉઝ નાખવા આવો.
ઘેર આવે એવું તો સારું લે, તાર તો ચાંદ ચાંદ લાગી છે.
ઓહો, ઘેર આવો. ઓહો, હા, તો માતાજીની દયા એ ચાંદ લગાવવા છે પણ ના લગાવવા, માતાજીની દયા એટલે
હા હા, એ વાત સાચી.
આપણો ધંધો સારો હેડ, આપણું કામ સારું થાય એવી માતાજીના પ્રાર્થના.
હમ હમ હા, એ વાત સાચી.
તો ગાઈઝ, લાઈક કરો, ફોલો કરો, શેર કરો ઓર કમેન્ટ કરો.
ચકુ બનાવ્યું? તો ગાઈસ, તમે ને ખીચડી શાક બનાવી દીધું, બનાવ્યું ચકુએ, દહીં છે, છાશ ને નિત્યરાજ નિત્ય તો ફોન જોવો. હા નેન્સી,
હાય ગાઈસ, અમે ખાવા બેસી ગયા છે.
છોડ દે તું બધું, છોડ દે ભેગું કરીને છોડ દે બધું,
તો મેઠવાનું બકાવા. હા, કહું થાક લાગ્યો આજ?
છોડ આગળ નહીં પડે
એમ નહીં, આજે આજ ખાસું કોમ કરી કે થાકી ગઈ લાગે નહીં? સંભળાય
ના. તો સ્વચ્છ કર લે, તો સ્વચ્છ કર.
ચકુ? આ બધું કાઢીને બેઠા તમે?
આ બધું મારો સામાન ગોઠવવો છે, બધો મારો સામાન આ બધા લાઈન હતો આપણે.
હા, હાનો સામાન આ બધું લાય?
હા, એ બધું.
તું સારું બધું લઈને આવી બધું જોજો.
હમ લાવું પડે બધું. આ બધું લાવી હજી પછી આ મશીન, આ આ બધું મશીન લાવી, આ મશીન લાવી વેગાનું કલ્સ મશીન.
આ બધું સામાન નવો લાવી તારો? હા હા હા,
એ પટ્ટા લાવી. હવે ઓર્ડર ચાલુ થઈ ગયા ને, હવે આખો બંચ જ લાવી દીધું.
આખો આખો બંચ લાવી ગયું તું તો પટ્ટોનો
હા, કે બધું ગોઠવી નાખું ને.
તા એ સારું.
હા
પછી એમાં ચો મૂકી હતી, આવી જાય
હા, આવી જ જાય,
આવતું છે.
આવી જાય, આવી જશે ને જરા.
હા, એ વાત સાચી.
હમ
ના.
આવી જાય, આવી જાય. આવે એટલે મૂકી દઉં સામાન તો ભલા પડે ને ભલા તો જરૂરી વસ્તુ.
બધું ખાસે સામાન પણ લાવીને તું તો આવું આવું
આ બધું બ્યુટી બ્લેન્ડર ને આ બધું આ બધું બ્યુટી બ્લેન્ડર છે, આ બધું મેકઅપ કરવા માટે
એ હું હતી છેલ્લો, પણ આ તો બધું અલગ અલગ અલગ. હવે આ બધું અલગ અલગ શું કરવાનું?
આટલો બધો જોઈએ જ ને મેકઅપમાં તો. આ ઓર્ડર ચાલશે જ્યારે બધું સામાન જોવું તો બધું લઈ દીધું.
ફોટો
કોણ ચલા ને ના.
જા ક તું વચમાંથી હમણાં ક એ ખાસું બધું નહીં.
મમ્મી,
આ સ્પ્રે હેનો હતું?
આ સ્પ્રે ને તો જેલ હ, એલોવેરા કલર વગરની, કેમિકલ ફ્રી જેલ હતું.
એલોવેરા. હા હા, ચમ એવું લે? હા હા, સારું. આમ તો ડબ્બા હારા લાવીને તું તો બે લાવી એવું.
ડબ્બા લાવવા જ પડે બધો. હો, બે લાવી બધો સામાન મૂકવામાં. હવે
હા હા, સારું હે ને.
મમ્મી, આટલે વધેલામાં આ મૂકી દો.
ના તો મેકઅપ. હેલો, હા બોલો.
એ નહીં ગાલવાનો. અરે
હવે હા, તો માપ મોકલી હો ને. હવે
એ તું કરે નિત્યરાજ.
હા હા, વાંધો નહીં હો ને. હા
એવું એવું નહીં ખબર તને?
સ્પંજ.
એવું
આમ તો આ તો મોટું પણ
હા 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 એ હા હા હા
હોવા
बड़ा बड़ा
હોવા લ્યા.
और ये नहीं
હા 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 હા
એવું હ.
ये लिपस्टिक जैसा लगता है।
એ
नेल पॉलिश है क्या?
હા હા મોકલી દે. હા,
कोई तो थो मम्मी
નેલ પોલિશ છે બેટા તો.
Nail polish.
ઓહ,
એ શું લગાવવાની નખ ઉપર?
ના ફૂકા લગાવ.
આવી ચોથી આવી હતી આ નવી ભાઈ.
અને આવી આવી આ માર્સની હે.
હા, એવું એમ ને?
ડાયરીમાં ભરવાની પીનું.
એ તો ખબર હ મને, એટલી તો ખબર પડે કોઈ. આ પેલું હોય પેન્સિલ જેવું.
હા, ક્યાં તમે હેડા
હા, લેકમી કાજલ.
લેકમીની કાજલ હોય.
હા, ને લખ્યું ઉપર કાજલ,
કાજલ હા. હું લેકમી લેકમી
લેકમી લખ્યું જો તાર મમ્મી પૂછ.
લેકમીની કાજલ.
લેક
નહીં કે તમે એવું કરો, બધું બધું સામાન ભેગું કરે.
સ્પંજ સ્પંજ.
સામાન ભરાવો નીકળે છે. આવા ડબ્બા તઈ લાવવાના, તમે બે જ લાવવા કીધું.
સો ગાઈસ, આજ તો મને મેકઅપ થશે મારા ફેસ ઉપર. કાંઈ તો મોટું પણ પણ
હુવા હુવા ભયા પંચ
એને મોકલવા બેટા લા.
આજ પણ મારું મોઢે પડી ગયું છે.
તો કહે છે ને, આ તો નેન્સીનો મેકઅપ કરવાનો ને નેન્સી.
અમારે
પોતું પોતું હે.
હા, પોછું પોછું તે તોડવા નહીં, કોઈ તોડતા નહીં પાહા.
ના તો તોડેલું
હા, તમે પા તોરો એવા આવો.
બોલો.
હા, જોઈ લીધું.
એ પૂજી પૂજી.